સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રોહિતભાઈ ઠાકોરની ભક્તિમય ડ્રામા ગુજરાતી ફિલ્મ પરચાધારી રણુજાનો રોમ. આ ફિલ્મને આપ સૌ એકદમ ફ્રીમાં જોઈ શકો છો અને આ ફિલ્મ આપ સૌને કઈ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોહિતભાઈ ઠાકોર અને શ્રેયા દવેની આ નવી ગુજરાતી ફિલ્મ પરચાધારી રણુજાનો રોમ, આ ફિલ્મને Ramapir ની બીજના નિમિત્તે યુટ્યુબ ઉપર રિલીઝ કરવામાં આવી છે અને આ ફિલ્મ આપ સૌને રોહિતભાઈ ઠાકોરના ઓફિશિયલ યુટ્યુબ ચેનલ એટલે કે Rohit Thakor official YouTube channel ઉપર આ આખી ફિલ્મને રિલીઝ કરી દેવામાં આવી છે. આપ સૌ રોહિતભાઈ ઠાકોરના યુટ્યુબ ચેનલ ઉપર જઈને આ પરચાધારી રણુજાનો રોમ આ આખી ફિલ્મને આપ સૌ એકદમ ફ્રીમાં જોઈ શકો છો. તો આપ સૌ રોહિતભાઈ ઠાકોરની આ પરચાધારી રણુજાનો રોમ ફિલ્મને જોશો કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.